જોહાર સાથીઓ, હું આપનો મિત્ર ડૉક્ટર ભાવિન વસાવા. આજે આપણે વાત કરીશું ગુજરાતના ભરૂચ જિલ્લામાં આવેલા રાજપારડી, ભીમપોર અને એની આજુબાજુના ગામોની. અહીંના સ્થાનિક આદિવાસીઓ અને સ્થાનિક લોકો વર્ષોથી, એટલે કે 40 વર્ષ કરતાં પણ વધુ સમયથી પોતાની લડત લડી રહ્યા છે. આ વાત છે સંકરા સિંચાઈ યોજના, જે હાલમાં રદ થઈ ગઈ છે, પણ એ યોજના માટે સંપાદિત જમીનો અને એ જમીન મૂળ માલિકોને પરત આપવાની આ મુહિમમાં નો વિડીયો તમે છેક સુધીને જોજો. સંકરા સિંચાઈ યોજના 1980ના પહેલાંના સમયે અમલમાં લાવવામાં આવી હતી સરકાર દ્વારા. સંકરા સિંચાઈ યોજના 1980ના દાયકામાં રદ કરી દેવામાં આવી હતી કે આ વિસ્તારમાં કોલસો છે એમ કહીને, પરંતુ સંકરા સિંચાઈ યોજના માટે ઘણી જમીનો સંપાદિત કરવામાં આવી હતી. અત્યારે સંકરા સિંચાઈ પ્રોજેક્ટ એમઆઈપી અંકલેશ્વરના હસ્તગત છે અને આ યોજના માટે ભીમપોર મુકામે 28.8.60 હેક્ટર જમીન સંપાદન કરવામાં આવી હતી અને ઓફિસના કામ માટે રાજપારડીમાં 1.58.82 હેક્ટર જમીન સંપાદન કરવામાં આવી હતી. અને આ જમીન સંપાદન થઈ હતી, કલેક્ટર દ્વારા એવોર્ડ જાહેર કરીને આ જમીનનું સંપાદન કરવામાં આવી હતી. સાથે સાથે કેનાલ માટે પણ 58 સર્વે નંબરમાં એન્ટ્રી પાડવામાં આવી છે. હવે 7/12માં એન્ટ્રી પડી છે, એટલે કે 26 સર્વે નંબર પેલા ડેમ માટે અને 58 સર્વે નંબર જે સંકરા સિંચાઈની કેનાલો માટે, આમ અંદાજિત 84 સર્વે નંબરમાં સંકરા સિંચાઈ યોજનાની એન્ટ્રી પાડવામાં આવી છે. હવે સંકરા સિંચાઈ યોજના તો 1980માં જ રદ કરી દેવામાં આવી છે, તો આ જમીનો મૂળ માલિકોને પરત થવી જોઈએ, કારણ કે જમીન માલિકો હોવા છતાં પણ આ જમીન માલિકો જમીન માલિક નથી. ના તો એ જમીન ઉપર ખેતી કરી શકે છે, ના એ જમીન ઉપર લોન લઈ શકે છે ને પ્રવર્તમાન ખાણ ખનીજના કાયદા અનુસાર એ જમીનમાં લીઝ પણ મંજૂર કરાવી શકતા નથી. જોકે આ એન્ટ્રીઓ ઘણા સમય મોડી, એટલે 80માં તો રદ થઈ ગઈ, ત્યાં સુધીની એન્ટ્રીઓ સંકરા સિંચાઈની પાડવામાં આવી નથી, પણ ત્યાર પછી ઘણા સમય પછી આ 7/12માં એન્ટ્રી આ પ્રોજેક્ટ માટેની પાડવામાં આવી હતી. તો આની પાછળ કંઈ રાજ છે કે શું, એ આપણે આગળ જોઈએ છે.
જ્યારે આ જમીન સંપાદન કરવામાં આવી તો જમીન સંપાદન માટે શું આ સ્થાનિક આદિવાસીઓને પૂરતું વળતર આપવામાં આવ્યું હતું, પુનર્વસન કરવામાં આવ્યું હતું, પુનર્વસન માટે જે વિકાસના જે કાર્યો કરવામાં આવે છે તે કરવામાં આવ્યા હતા કે નહીં, તે પણ એક મુદ્દો આમાં છે. હવે અહીંયા આગળ એક કોન્ફ્લિક્ટ બીજો એક લીઝનો પર છે, અગેટની લીઝનો. આ લીઝ 1963માં 20 વર્ષ માટે મંજૂર કરવામાં આવી હતી સરકારશ્રી દ્વારા. પણ લીઝ ડીડમાં પણ એક એવું કહેવામાં આવે છે કે લીઝ મંજૂર થયા પછી પણ ખાણકામ કરતાં પહેલાં લાગુ અધિકારી અને જમીન માલિકોની સંમતિ લેવી જરૂરી છે. બીજો એમાં મુદ્દો આવે છે કે 73AA ના કાયદાની પણ જોગવાઈ છે અહીંયા આગળ. આ લીઝ માટે પર્યાવરણની મંજૂરી મળી નથી, ગ્રામસભાના ઠરાવ નથી, સંકરા સિંચાઈની મંજૂરી નથી, જમીન માલિકોની સંમતિ નથી, તો પણ આ લીઝ વિસ્તારમાં ખાણકામ થયું છે, જે બાબતે અમે ઘણી વખતે રજૂઆત તો કરી જ છે. હવે લીઝ did જ્યારે કરવામાં આવે કોઈ પણ લીઝનું, તે વખતે લીઝ ડીડના એગ્રીમેન્ટમાં સરકાર દ્વારા સ્પષ્ટપણે લખવામાં આવે છે કે સરકારને જ્યારે પણ લોકહિતમાં જરૂર હશે તો જમીન લીઝમાંથી કે આખી આખી લીઝ જરૂર પડે તો પરત લઈ શકે છે, એવું અમને માહિતી ખબર છે. હવે આ લીઝની અંદર ખાણકામ થયું છે, એ લીઝ બાબતે પણ એન્ટ્રી પડી હતી, તેના પણ કોન્ફ્લિક્ટ ઊભા છે. પરંતુ અત્યારે લીઝને રિન્યુઅલ થયું નથી કે સપ્લિમેન્ટરી did પણ થઈ નથી. જો lease deem to be extend થવા માટે યોગ્ય હોત તો અત્યારે સુધી સપ્લિમેન્ટરી did કલેક્ટરશ્રી દ્વારા કરી દેવામાં આવી હોત. સંકરા સિંચાઈની આ જમીન માટે સ્થાનિક લોકો પણ ઘણી કચેરીઓના વખતો વખતે ધક્કા ખાધા છે. એમાં આદિવાસી લોકો પણ છે અને બિન આદિવાસી લોકો પણ છે, પણ કચેરી દ્વારા દરેકને ગોલ ગોલ ફેરવવામાં આવતા રહ્યા છે અત્યાર સુધી. જેમાં અમે પણ છે, અમારી જમીન નથી પણ લોકહિતમાં અમે કાર્ય કરીએ છીએ, એટલા માટે અમે આના વિશે અત્યાર સુધી ઘણી માહિતી ભેગી કરી છે, જે આજે અમે બધાને પૂરતી પાડીએ છીએ. વિડીયોના એન્ડમાં બધી સ્લાઇડ્સ મૂકી દઈશ, દરેક દસ્તાવેજ ક્યાંથી તમને ઉપલબ્ધ થશે અને શું છે તે તો હું તમને વિડીયોમાં જણાવું જ છું. આ લીઝ માટે આ લીઝ વિસ્તારમાં આવેલી સંકરા સિંચાઈની જમીન માટે હું 7 વર્ષથી લડતો આવ્યો છું અને એમાં મળતી માહિતીઓ પ્રમાણે એટલો ખબર પડે છે મને કે જમીન સંપાદન કલેક્ટરશ્રીએ એવોર્ડ જાહેર કરીને સંપાદિત કરી છે, તો એ જમીન સંપાદન થયા પછી શંકરા સિંચાઈને આપવામાં આવી, એને નામની એન્ટ્રી પણ પડી. પણ શંકરા સિંચાઈએ કલેક્ટરશ્રીને, એટલે કે ગાંધીનગર સચિવાલયમાંથી પરિપત્ર કર્યો છે કે આ યોજના રદ થઈ ગઈ છે. તો હવે જમીન આવે છે કલેક્ટરશ્રીના હસ્તક. આ જમીન છે 73 AA અને ખેતીની જમીનો છે, તો જે જમીનો મૂળ માલિકોને પરત કરવાની થઈ. જ્યારે ખેડૂતો એમાં જે કંઈ બાકી લેણા છે એ ભરવા માટે એમઆઈપી અંકલેશ્વરમાં જાય છે, તો એમઆઈપી અંકલેશ્વર એમના વિભાગમાં ગાંધીનગર પૂછે છે કે લેણા, બાકી લેણા કયા હેડ પર અમે લઈએ? તો એ હકીકતમાં ગોળ ગોળ ફેરવે છે કે શું? જ્યારે જમીન સંપાદન કરવાની સંસ્થા કલેક્ટરની ઓફિસ છે, અત્યારના પ્રવર્તમાન જે કાયદા છે જમીન સંપાદનમાં, 2013ના કાયદામાં સ્પષ્ટપણે લખેલું છે કે કોઈ પણ જમીન આ રીતે સંપાદન થઈ હોય અને 5 વર્ષની અંદર જ જો એના ઉપર કોઈ કામ નથી થયું આના બાબતે, તો એ જમીન મૂળ માલિકોને પરત કરી દેવાની થાય છે અને બાકી લેણા કલેક્ટર્સને પોતાના ખાતામાં લેવાના છે અને લોકહિતમાં એ લેણા વાપરવાના થાય છે. હવે આ એન્ટ્રીઓ રદ કેમ નથી થતી એ આપણે વિચારવું રહ્યું. કલેક્ટરશ્રીને પણ સ્થાનિક લોકો ઘણી વખત મળ્યા છે, એમઆઈપીમાં પણ મળ્યા છે, પણ બધાને ગોળ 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 ફેરવવા માં પડ્યા છે આ લોકો. હવે આગળ વાત કરીએ તો સ્થાનિક નેતાઓ કેટલી મદદ કરી શકે આ બાબતમાં એ તો ભગવાન જાણે, પણ લોકોએ, જે લોકોની જમીન છે એ લોકોએ જાતે જ આગળ આવવું પડશે અને મહેનત કરવી પડશે પોતાના હક માટે. છેલ્લે આવી ગયું છે, તમે થોડી મહેનત કરશો જમીન તમારા નામે થઈ જશે, તમે એમાં ખેતી પણ કરી શકો છો, એને કરાવીને એના ઉપર તમે પ્રવર્તમાન જે કાયદા છે એ પ્રમાણે લીઝ પણ મંજૂર કરાવી શકો છો. મિત્રો, આ બાબતે મેં ઘણી રજૂઆતો કરી છે અને આ વખતે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે અને પીએમઓમાં પણ, એટલે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીશ્રીને પણ આ બાબતે રજૂઆત કરી છે. તમે પણ તમારી રીતે તમારી જમીન માટે મહેનત કરો અને કલેક્ટરશ્રીને તો રૂબરૂ મળો, એમની પાસે ટાઈમ લો અને એમને આ સંપૂર્ણ રજૂઆત કરો. દસ્તાવેજ આગળ મૂકું છું, તમારી રીતે એની કોપી મેળવી લેજો. તો આપણે સૌ આ બધા લોકોને મદદ કરીએ અને લોકહિતમાં કંઈક જેટલું થતું હોય પોતાનાથી પોતાનું યોગદાન આપીએ. જોહાર, જય આદિવાસી. હું આપનો મિત્ર ડૉક્ટર ભાવિન વસાવા. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પર જોતા હોય આ વિડીયો તો ફેસબુક પેજને ફોલો પણ કરજો. જોહાર, જય આદિવાસી.